પંચમહાલનું ગોધરા કે જ્યાં અનાજ કૌભાંડનો થયો છે પર્દાફાશ. ગરીબોના હકનું અનાજ ચાઉ કરવાનું કૌભાંડ અહીંયા ચાલતું. સોફ્ટવેરના આધારે ગરીબોના અનાજને ચાઉ કરવામાં આવ્યું. તીરગરવાસમાં દી નવયુગ સહકારી મંડળીના સંચાલકોએ આ કૌભાંડ આચર્યું છે. 4 મૃતકોના નામે પણ અનાજ ઉપાડ્યાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો. સંચાલક યુનુસ સહિત 4 શખ્સો સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
મરણ ગયેલ વ્યક્તિઓ તથા અન્ય વ્યક્તિઓના ફિંગરપ્રિન્ટોને લેપટોપ અને મોબાઈલમાં સંગ્રહ કરી ગેરકાયદેસર ઉપયોગ કરી ગરીબ રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજને જથ્થાથી વંચિત રાખીને તેઓના હકનું અનાજ બારોબાર અનધિકૃત દુકાનમાં ગેરકાયદેસર રીતે જમાખોરી કરી અને અંગત લાભ સારું અનાજનો કુલ જથ્થો રૂપિયા 42,898નો સગે વગે કરી ગંભીર પ્રકારનો ગુનો કરેલ હોય.
29 જેટલા કાર્ડ ધારકો એવા મળી આવેલ છે કે જેઓએ છેલ્લા 2થી 3 વર્ષથી બિલકુલ અનાજ ઉપાડેલ નથી કે તેમની કોઈ ફિંગરપ્રિન્ટ કે અંગૂઠો મારેલ નથી, તેમ છતાં તેઓના નામે આ અનાજ ઉપડી ગયેલ છે. આ 28 રેશન કાર્ડ ધારકો પૈકી 4 રેશન કાર્ડ ધારકો એવા છે કે જેઓ મૃત્યુ પામેલ છે અને એક રેશન કાર્ડ ધારક 7 વર્ષની બેબી છે, છતાં તેના નામે અને તેઓની ફિંગરનો ઉપયોગ થઈ અને આ અનાજ ઉપડેલ છે.